સતગુરુદેવની જય. આરે ચોપાટ મારા રામની રે રમે સંસારી લોકજો. આરે ચોપાટ મારા રામની રે રમે સંસારી લોકજો. આરે ચોપાટના ચાર ચાર પાનિયા, ચાર ચાર પાનિયાને ચાર ચાર સોગઠા, ચારેયનો જુદો જુદો રંગ છે રે રમે સંસારી લોકજો. પીળા તે સોગઠા પાપથી ભરેલા, બેઠેલાને નથી રે બોલાવતા રે રમે સંસારી લોકજો. આરે ચોપાટ મારા રામની રે રમે સંસારી લોકજો. લાલ તે સોગઠા લોભથી ભરેલા, દાન પુણ્ય નથી કરતા રે રમે સંસારી લોકજો. આરે ચોપાટ મારા રામની રે રમે સંસારી લોકજો. કાળા તે સોગઠા ક્રોધથી ભરેલા, આવે ને આવકાર નથી આપતા રે રમે સંસારી લોકજો. આરે ચોપાટ મારા રામની રે રમે સંસારી લોકજો. લીલા તે સોગઠા દાનથી ભરેલા, ભજન કીર્તન બહુ કરતા રે રમે સંસારી લોકજો. આરે ચોપાટ મારા રામની રે રમે સંસારી લોકજો.